દશરથ ગામની પોસ્ટ ઓફિસ પ્રત્યે તંત્રની ઉદાસીનતા સામે આવી છે, જેને લઈને જાગૃત નાગરિકોમાં રોષ ફેલાયો છે. વડોદરા શહેર નજીક દશરથ ગામની પોસ્ટ ઓફિસ આજે તંત્રની ઉદાસીનતાની સાબિતી બની છે, જ્યાં ક્યારેક લોકોની જીવનરેખા ગણાતી પોસ્ટ સેવાઓ આજે દુર્ગતિ તરફ ધકેલાઈ રહી છે. દશરથ ખાતે આવેલી આ પોસ્ટ ઓફિસમાં સ્ટાફની ભારે અછત છે. હાલ તો માત્ર એક હંગામી મહિલા કર્મચારીના ભરોસે સમગ્ર કાર્ય ચાલે છે, એ પણ પંખા વિહીન દફતરખંડમાં પોતાનો જીવ જોખમમાં મૂકીને ફરજ બજાવી રહી છે. હકીકત તો એ છે કે છેલ્લા દસ મહિનાથી અહીં કોઈ નિયમિત ટપાલી નથી. પોસ્ટ ઓફિસમાં આવનારા આધાર કાર્ડ, આરસી બુક, સરકારી દસ્તાવેજો જેવા મહત્વપૂર્ણ કાગળો મહિનાઓ સુધી અહીંયા ધૂળ ખાય છે. આ દસ્તાવેજો ન તો લોકોને મળે છે, ન તો કોઈ જવાબદારી લેવાય છે. રેકોર્ડમાં ડિલિવરી દર્શાવવામાં આવે છે, પરંતુ વાસ્તવિકતા એ છે કે નાગરિકોને તેઓ તેમના હકના દસ્તાવેજો માટે ભટકતા રહે છે. સ્થાનિક રહીશ અને જિલ્લા કોંગ્રેસના પ્રવક્તા હિતેન મકવાણાએ આ મુદ્દે તંત્ર સામે આકરા પ્રહારો કરતા જણાવ્યું હતું કે અહીંની હાલત તો એવી છે કે લોકોના અધિકારી દસ્તાવેજો ભંગારની ભેટ ચડી રહ્યા છે. હંગામી કર્મચારી પોતે પૈસા આપી એક વ્યક્તિને ટપાલ વેચવા રાખે છે. આ એક માત્ર પોસ્ટ ઓફિસનો પ્રશ્ન નથી, પણ આખી સિસ્ટમ પર લાગેલો શર્મજનક દાગ છે. પોસ્ટ વિભાગ, જે એક સમયે નાગરિક જીવનનું અદ્ભુત સંચાલન કરતું હતું, આજે સરકારની જ અવગણનાથી પછાત પડતું જાય છે. આમ ખોટી દિશામાં નીકળી રહેલા તંત્રના પગલાઓથી હવે ગંભીર પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. શું પોસ્ટ વિભાગ પણ બીએસએનએલ જેવી જ યાત્રા તરફ ધકેલવામાં આવી રહ્યો છે? શું સરકાર જાણી જોઈને પોસ્ટ વિભાગને નબળું બનાવી ખાનગી કુરિયર કંપનીઓને લાભ પહોંચાડવાનો ગૂઢ પેંતરો રચી રહી છે? તેવા અનેક સવાલો સ્થાનિક સ્તરે ઊભા થઈ રહ્યા છે. તંત્રની નિષ્ક્રિયતાનો સીધો લાભ મોટી ખાનગી કુરિયર કંપનીઓ ઉઠાવી રહી છે, જે નફા સાથે ધમધમતી રહી છે. તો તાત્કાલિક ધોરણે કર્મચારીઓની નિમણૂક, ટપાલ વિતરણની વ્યવસ્થા તથા પાયાની સુવિધાઓ જેમ કે પંખા, પાણી, સુરક્ષા પૂરી કરવામાં આવે તેવું લોકો ઈચ્છી રહ્યા છે.
આખા ગામની ટપાલો અહીંયા મહિનાઓથી પડી રહી છે. ઇન્ડિયન પોસ્ટ ઓફિસના જેટલી પણ આરસી બુકો આવતી હોય છે, ગવર્મેન્ટના ડોક્યુમેન્ટ આવતા હોય છે, આધાર કાર્ડો આવતા હોય છે, એ બધા આધાર કાર્ડો અહીંયા આગળ મહિના મહિના સુધી પડી રહે છે, લોકોના ઘરે નથી જતા. ઓનલાઈન ડિલિવર બતાવતા હોય છે, પણ અહીંયા આગળ આવો તો અહીંયા શોધીએ તો હવે મળતા નથી. લઈને આજે બેન જે રીતના પેલા બેને કીધું કે હંગામી ધોરણ પર અહીંયા રહેલા છે અને એમને એમના પોતાના ખર્ચે પૈસા આપીને એક માણસને એ લોકોએ મોકલ્યો છે ટપાલ વેચવા માટે. તો આવી રીતના ગુજરાત સરકાર ક્યાં સુધી અ, લોકોને બેવકૂફ બનાવતી જશે? મારે આ આ મીડિયાના માધ્યમથી, આ તમારા માધ્યમથી કલેક્ટરશ્રીને, મામલતદારશ્રીને, જિલ્લા અધિકારીઓશ્રીને જણાવવું છે, ઇન્ડિયન પોસ્ટ ઓફિસના જેટલા પણ અધિકારીઓ છે એમને જણાવવું છે કે તાત્કાલિક ધોરણે દશરથ પોસ્ટ ઓફિસની જે અ, માણસની અછત છે, એ માણસોની અછત પૂરી કરવામાં આવે, ટપાલી મૂકવામાં આવે. અને અહીંયા આગળ એની જે હાલત છે તમે જોઈ શકશો, પોસ્ટ ઓફિસની જે હાલત છે એ પોસ્ટ ઓફિસની હાલત છે એ પણ સરખી કરવામાં આવે. સૌથી કથળેલી હાલતમાં અહીંયા પંખા નથી પોસ્ટ ઓફિસમાં. આટલી ગરમીમાં પેલા બેન એકલા ગરમીમાં બેઠા છે. તમે જો આટલી ગરમીમાં વગર કંઈ કશું થઈ જાય તો એની જવાબદારી કોણ? કેમ કે હંગામી ધોરણ પર છે, પરમેનન્ટ બેઝ પર પણ નથી અને એક વિધવા તરીકે અહીંયા આગળ નોકરી કરી રહ્યા છે. તો તમારા મારે તમને કહેવું છે કે આગામી દસ દિવસની અંદર તમે લોકો આને આનો જે પણ હોય એનું નિરાકરણ લાવો, નહીં તો અમે આંદોલન કરીશું.